Hello everyone, welcome to ઘર કે રસોઈ. નાના મોટા બધાને ભાવે અને સાથે સાથે ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી અને ખૂબ જ ઝડપથી બની જાય તેવી રગડા ચાટની રેસીપી લઈને આવી છું. રગડા ચાટ ખૂબ જ ઓછી મહેનતે અને બહુ જ ટેસ્ટી બની છે. ચાલો શરૂ કરીએ. રગડા ચાટ બનાવવા માટે સૌથી પહેલાં બસો પચાસ ગ્રામ સફેદ વટાણા લેવા અને તેમાં પાણી એડ કરી અને તેને પાંચથી છ કલાક માટે પલાળવા મૂકી દેવા. પાંચ છ કલાક બાદ સફેદ વટાણા આ રીતે ફૂલાયેલા દેખાય છે. હવે તેને કુકરમાં એડ કરી તેમાં થોડું પાણી એડ કરવું, થોડું મીઠું એડ કરી અને તેને ચારેક સીટી કરી અને બોઇલ કરી લેવા. ચાર સીટી કર્યા બાદ કુકર ઠરે એટલે ચેક કરી લેવા, તો આ વટાણા સારી રીતે કૂક થઈ ગયા છે. થોડી આંબલી લેવી, તેને વાટકીમાં પલાળી દેવી. આઠ દસ બટાકા મેં બાફી લીધા છે. આંબલીને બોઇલ કરી દેવી. એક બાજુ ગેસ પર પેન મૂકી તેમાં એક ચમચો ઓઇલ એડ કરી, પાંચ ચમચી રાઈ એડ કરી, થોડી હિંગ એડ કરી, ત્યારબાદ બોઇલ કરેલા વટાણા એડ કરી દેવા. તેમાં પાંચ ચમચી હળદર, એક ચમચી લાલ મરચું અને મીઠું સ્વાદ મુજબ એડ કરી તેને મિક્સ કરી દેવું. અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો એડ કરી સારી રીતે મિક્સ કરી દેવું. હવે તેમાં બે ગ્લાસ પાણી એડ કરી તેને ઉકળવા દેવું. ઉકળે એટલે તેમાં બાફેલ એક બટાકું એડ કરી અને મેશર વડે આ રીતે મેશ કરી દેવું. આ રીતે મેશ કરવાથી રગડા પેટીસનો આ રસો ઘટ થાય છે. હવે તેમાં આંબલીનું પાણી જે બોઇલ કર્યું હતું તે ગાળીને એડ કરી દેવું. જરૂર જણાય તો થોડું પાણી એડ કરવું. બાફેલા બટાકા છોલી તેમાં બે ચમચી આરાલોટ એડ કરવું, થોડી હળદર, થોડું મરચું અને સ્વાદ મુજબ મીઠું એડ કરી બટાકાને હાથ વડે આ રીતે મેશ કરી દેવું. આ રીતે બધું મિક્સ કર્યા બાદ તેને આ રીતે ગોળા બનાવી અને નાની ટીકી બનાવી લેવી. હવે તવી ગરમ કરી તેના પર થોડું ઓઇલ સ્પ્રેડ કરી દેવું અને તેના પર ટીકી ગોઠવી દેવી.
સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ટીકીને શેકવું. આ રીતે બધી ટીકી તેના પર મૂક્યા બાદ હવે ઉપર ફરી થોડું ઓઇલ લગાવી દેવું અને બીજી બાજુ આ રીતે પલટાવીને બંને બાજુ સારી રીતે ટીકીને શેકી લેવું. આ ટીકી મેં મસાલા ટીકી બનાવી છે. જો તમે સિમ્પલ ટીકી બનાવવા માંગો તો તેમાં મરચું કે હળદર એડ ના કરવા. હવે પ્લેટિંગ કરીએ. એક પ્લેટમાં બે ટીકી એડ કરવી, તેના પર થોડો રગડો મૂકવો, ત્યારબાદ થોડા ટોસ્ટના કટકા એડ કરવા. ટોસ્ટ તમે પસંદ હોય તો એડ કરશો, ના પસંદ હોય તો નહીં કરો તો પણ ચાલશે. તેના પર ફરી રગડો એડ કરવો. ત્યારબાદ તેના પર થોડી તીખી ચટણી એડ કરવી, થોડી ખજૂર આમલીની મીઠી ચટણી એડ કરવી, બારીક સમારેલી ડુંગળી એડ કરવી, સમારેલી કોથમીર એડ કરવી અને ઝીણી સેવ એડ કરવી. તો આ રીતે રગડા પેટીસ ચાટ રેડી થાય છે. રગડા પેટીસ ચાટ બહુ જ ટેસ્ટી લાગે છે અને બધાને ભાવે તેવી ડીશ છે. છે ને ક્વિક અને ઇઝી રેસીપી, ક્યારે પણ ઘરે બનાવી શકાય તેવી આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. રોજ નવી નવી રેસીપીના વિડીયોઝ જોવા માટે યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને તરત જ નવા વિડીયાની નોટિફિકેશન મળી રહે. Thank you.